ભાવનગર એસઓજી પોલીસે પાલિતાણા મોટી રાજસ્થળીમાંથી ગાંજાના જથ્થા સાથે બે શખ્સોને ઝડપી લીધા. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગર એસઓજી પોલીસને મળેલી બાતમીના આધારે પાલિતાણા મોટી રાજસ્થળીમાં રેડ પાડીને ગાંજાનો જથ્થો મળીને કુલ રૂપિયા 64,450ના મુદ્દામાલ સાથે પાલિતાણામાં રહેતા જયસુખભાઈ ઉર્ફે કોકાભાઈ પોપટભાઈ વાઘેલા અને મહેશભાઈ સારદુળભાઈ ખેરાળા સહિતના બે શખ્સોને ઝડપી લઈ પાલિતાણા ટાઉન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. જો કે આ ગાંજાનો જથ્થો ક્યાંથી લાવ્યા હતા અને પોતાના માટે હતો કે બીજા કોઈને આપવાનો તે સવાલોનો જવાબ મળે તે પણ જરૂરી બને છે.
Done.
નજીક ઉપર રહ્યો.
Done.